સુરત મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે સુરતીઓના હરવા ફરવા માટેના સ્થળો બનાવાયા છે. જોકે તેની જાળવણી જ તંત્ર દ્વારા ભૂલી ગયો હોય તેમ લાગે છે, જેમાં સુરતના પાંચ તળાવો હાલ જાળવણીના અભાવે બેહાલ થઈ ગયા છે.
સુરત શહેરના લેક ગાર્ડનોની હાલત જાળવણીના અભાવે નરકાગાર જેવા બની જવા પામી છે. પરિણામે લેક ગાર્ડનનું ડેવલપ પાછળ વર્ષે દાડે થતા કરોડો રૂપિયાનો ખર્ચ પાણીમાં જાય તેમ લાગી રહ્યું છે. કોઈ લેકમાં પાણી છે, પરંતુ સમયાંતરે પાલિકા સફાઈ કરતી ન હોય વનસ્પતિ ચારો તરફ ઉગી નીકળી છે. વર્ષો પહેલા Lake View, Ugat Botanical, Subhash Garden, Althan Garden તથા કતારગામના શ્યામાપ્રસાદ મુખર્જી સહિતના લેક ગાર્ડનોમાં બોટિંગની સુવિધા હતી, પરંતુ હાલ તળાવમાં પાણી ટકતું ન હોવાનો લૂલો બચાવ પાલિકા કરી રહી છે. પરંતુ તળાવમાં બારેમાસ પાણી રહે એ માટે કોઈ પ્રયાસ કરાયો નથી. હાલ માત્ર શ્યામાપ્રસાદ મુખર્જી લેક ગાર્ડનમાં જ બોટિંગ ચાલુ છે. તો આપણે વાત કરીએ ઉગત બોટોનિકલ ગાર્ડનના તળાવમાં પાણી રહે છે, પરંતુ સફાઈ ન થતાં વનસ્પતિ ચારો તરફ સાથે કોમળો ઉગ્યા છે. પ્રજાના પરસેવાની કમાણીના પૈસા પાલિકાની ઘોર નિષ્ક્રિયતાને કારણે પાણીમાં જતા લાંબા સમયથી બોટિંગની સુવિધા મળી શકી નથી. જ્યારે પાલ લેક ગાર્ડનમાં ટીપું પણ પાણી નથી. આ લેકમાં ઐતિહાસિક હોપ પુલનો એક સ્પાન પ્રદર્શન માટે મુકાયો છે, પરંતુ પાણી માટે પાલિકાના અધિકારીઓ કોઈ જ વ્યવસ્થા કરી નથી. લેક વ્યૂ ગાર્ડન કરોડોના ખર્ચે રીડેવલપમેન્ટ કરાયું હતું, પરંતુ પાણી રહે તે માટે વ્યવસ્થા જ નથી કરાઈ. પહેલાં ગાર્ડનમાં બોટિંગની સુવિધા હતી, હાલ ગાર્ડન પીપીપી ધોરણે ખાનગી એજન્સીને સોંપી દેવાયું છે.
મારું નામ સંજયભાઈ પટેલ છે. હું પાલગામ સ્થાનિક રહેવાસી છું. આ જે જગ્યા છે તેનું નામ છે પાલ લેક ગાર્ડન. હવે એકચ્યુઅલી અહીંયા ગાડી પ્રોબ્લેમ છે કે ભાઈ અહીંયા પાલિકા અહીંયા જે પાણી છે, તળાવ હતું પહેલાં, તે તોડીને અહીંયા ગાડી એ લોકોએ ગાર્ડન બનાવ્યું છે. તો અહીંયા પહેલાં પાંચ છ વર્ષ પહેલાં અમે આ તળાવ ભરીને અમે હજીરા સુધી, ગામોના સુધી અમે પાણી એ લોકોને પહોંચાડતા કે તેથી મનુષ્યોને બધાને પાણી મળે. હવે અત્યારે તમે જુઓ તો છ વર્ષથી અહીંયા ગાડી કશું કંઈ પાણી એવું ભરતા નથી એ લોકો, ને પોતાને ગાર્ડનમાં બનાવેલા વૃક્ષારોપણો છે તેને બી એ લોકો પાણી પાતા નથી. આજે જુઓ તો બંજર જમીન થઈ ગઈ છે આ, બરાબર. તેવી જ હાલત આ પાલ લેક હાટનો, તેવી જ હાલત અરાજન છે, કતારગામ છે, અન્ય ગાર્ડનોની બી હાલત એવી જ છે, સેમ ટુ સેમ. કે મોટી મોટી જગ્યાઓ તો લઈ લે છે પાલિકાઓ, પણ એમનો જે જે રીતે વિકાસ થવો જોઈએ, જે રીતે પાણીનું થવું જોઈએ, તે પાણી એ લોકો કરતા નથી.
કેટલા સમયથી આ ગાર્ડનમાં પાણી નથી?
આ લગભગ પાંચ છ વર્ષથી આ ગાર્ડન મહિનો છે, પાંચ છ વર્ષથી આમાં પાણી ભર્યું જ નથી. ને એ લોકો કારણ એવું બતાવે છે કે ભાઈ આમાં પાણી રહેતું નથી. એકચ્યુઅલી એવું નથી, ખોટી વાત બોલે છે એ લોકો કે પાણી રહેતું નથી. પાણી એકચ્યુઅલી રહે જ, તમે પાણી ભરો તો પાણી રહી ને, પાણી ભરે જ નહીં તો કઈ રીતના પાણી રહેવાનું?
ભીમરાડ લેક ગાર્ડનની વાત કરીએ તો ત્યાં માત્ર ચોમાસામાં જ પૂરતું પાણી ભરાય છે. લેકમાં પાણીનો સંગ્રહ રહે તે માટે પાલિકા દ્વારા કોઈ જ નક્કર કામગીરી થઈ નથી. પરિણામે તળાવના તળિયા દેખાઈ રહ્યા છે. તો બે કરોડના ખર્ચે સુભાષ લેક ગાર્ડન રીડેવલપ કરાયું છે. લેકમાં બોટિંગ માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, પરંતુ બોટિંગની સુવિધા શરૂ થઈ નથી. ગાર્ડન વિભાગ કહે છે કે બોટિંગ માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.